નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ડીસામાં કચરો પ્રોસેસિંગ સાઇટે ન લઈ જઈ ખાનગીમાં વેચ્યો, જિલ્લા કલેક્ટરે સાઇટની રચના કરી.
ડીસા શહેરમાં દરબાર વેસ્ટ કલેક્શન એજન્સી દ્વારા વધુ એક કૌભાંડ બહાર આવ્યું છે. શહેરમાંથી એકત્રિત થતો પ્લાસ્ટિક કચરો અને ભંગાર નગરપાલિકાની પ્રોસેસિંગ સાઇટ પર ન લઈ જઈ ખાનગી ગોડાઉનમાં વેચતો હોવાનું ખુલ્યું છે. આ agency door to door waste collection અને જાહેર રસ્તાઓની સફાઈ માટે નગરપાલિકા સાથે કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરે છે. એજન્સી સામે અગાઉથી ગેરરીતિઓની ફરિયાદો ઉઠી હતી, જેના પગલે જિલ્લા કલેક્ટરે એસઆઈટીની રચના કરી છે. છતાં એજન્સી દ્વારા ટેન્ડરની શરતોનો ભંગ ચાલુ રહ્યો છે. ટેન્ડરની શરત નંબર ઓગણીસ મુજબ એકત્રિત કરેલો કચરો નગરપાલિકાની ઘન કચરા નિકાલની પ્રોસેસિંગ સાઇટ પર જ મોકલવો ફરજિયાત છે. ગમે ત્યાં કચરો નાખવામાં આવશે તો કાયદેસર કાર્યવાહી થવાની શરત છે. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે કચરો એકત્રિત કરતા વાહનો પાલિકાની સાઇટ પર જવાને બદલે ભોપાનગર ફાટક પાસે તમન્ના રેસિડેન્સી નજીક આવેલા ખાનગી ભંગારના ગોડાઉનમાં કચરો વેચતા હતા. વાહન ચાલકોએ પૂછપરછમાં કબૂલ્યું કે તેઓ લાંબા સમયથી અહીં કચરો વેચે છે. સરકાર દ્વારા રિસાયકલ પદ્ધતિથી કચરાનો નિકાલ થાય છે, જેથી મટીરીયલમાંથી આવક થાય છે. આ માટે માતૃ એનર્જી સર્વિસ કોર્પોરેશનને નાણાં ખર્ચીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, પરંતુ દરબાર વેસ્ટ કોર્પોરેશન કચરો ખાનગીમાં વેચી દે છે, જેના કારણે સરકારને આવકમાં નુકસાન થાય છે, સાથે પ્રોસેસિંગ સાઇટ પર મટીરીયલ્સની પણ ખોટ પડે છે. આ મામલે નગરપાલિકાના સેનિટેશન વિભાગના કર્મચારીઓ અને ચેરમેન કોઈ જવાબ આપતા નથી, તેથી ચૂપકીદી ગેરરીતિ સામેની બેદરકારી દર્શાવે છે. પાલનપુર પાલિકાએ દરબાર વેસ્ટનો કોન્ટ્રાક્ટ આંચકી બીજાને આપી દીધો. પાલનપુર નગરપાલિકાની સેનિટેશન શાખા દ્વારા રાત્રિ સફાઈનો કોન્ટ્રાક્ટ દરબાર વેસ્ટ કોર્પોરેશનને આપવામાં આવ્યો હતો, પરંતુ દરબાર વેસ્ટ કોર્પોરેશન દ્વારા સફાઈ કાર્યમાં અનિયમિતતા અને અનેક ક્ષતિઓ સામે આવતો હોવાનું કારણ આગળ ધરીને પાલિકા દ્વારા કોન્ટ્રાક્ટ અધવચ્ચેથી રદ કરીને નવેસરથી ટેન્ડરિંગ પ્રક્રિયા કરવામાં આવી હતી અને નવી એજન્સી નીમવામાં આવી છે, જેમને રાત્રિ સફાઈ માટે અત્યાધુનિક સાધન સામગ્રીનો ઉપયોગ કરવા માટે જણાવાયું છે. T V eighteen news Gujarati, Deesa.